માતાજી બધા મિત્રોને કેમ છો? બધા મજામાં? મજામાં જ છે. જો અત્યારમાં આવ્યા હતા વાળીએ, ઘડીક સકલા ઉડાડી, પછી થોડા કાંટા જે ગવાના છે આજે, કાલ ખેડવાનું છે અને આજ કીધું પરાર થોડુંક પીળું છે, બે ત્રણ ગાહડી બહાર કાઢી નાખી. એટલે અત્યારમાં આવી ગયા વાળીએ. લાઇટ તો કાલે નતા આવી ને આજે ના આવી છે. એક આડિયો પાણી વારવાનું રહી ગયું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. અત્યારે જો એન્કર આવ્યા છે શેડે ઠેઠ ઉડાડી શકલા. પરાર તો એન્કર ઉપલા કટકામ પીડું નહીં, થોડુંક બારું કાઢવાનું, કાલ ખેડવું છે ને એટલે. મોટર ચાલુ કરવી છે, લાઇટ આવી હોય તો આવી લાઇટ તો એ તું ઘડી કાંઈ બે હું નાઈ લઉં. ટેકુભાઈ વિડીયો ઉતારી બાપ દીકરો. આમાં જો આમાં તડકો લાગે ને. હાલો સાંજે ભાઈ જાય. મોટર ચાલુ કરીને નાઈ લઈ કા નાવું છે ને ઘડી કાંઈ બેહો નાઈ લઈ તે કા ટકુ બાપ દીકરો જો વિડીયો ઉતારી. ટકુ આમાં આમું જો એ જો પવન ને પાછું વાવાઝોડું ચાલુ થઈ ગયું, વરસાદ આવે એવું થયું છે. વાદળા જો થઈ ગયા, પાડી આયલા જાય રજકોન પાડી લેવરાવા. કાર બીમાર થઈ ગઈ છે. આપણે સકલા ઉડાડવા આવ્યા છીએ. પવન આવી જાય છે જો, એટલો બધો નથી થઈ જેટલો વીજળી થાય આજ તો. આજે આવવાનો વરસાદ એવું કે છે. જો હરુડે મમ્મીને એટલે કીધું જો તમે જાઓ ઘરે, હું ઘડીક રહું અહીંયા. વરસાદ આવશે તો આપણે ભાગી જઈશું ઘરે. જો પવન બહુ હરુડે છે જો વરસાદ, વીજળી થાય છે. એ આજે આમાં પાણી વારવાનું હતું એટલે વાયરું નહીં આપણે અત્યારે, વળી બાજરો આડો પડી જાય બધો. જો વીજળી કયા કાંક થાય છે, પવન આવ્યો આમ કખો આવે સામે એ ભાગી જાવ. પવન છે ઘડીકમાં જ બેઠા હોય તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી બ્લોગ જોવા મળી જાય. મળીએ હવે કાલના વિડીયોમાં, ત્યાં લગી બધાને બાય, જય માતાજી.